સુરતના ગોડાદરામાં 9 નવેમ્બરના રોજ હોટલ નેસ્ટના 8 નંબરના રૂમમાં સુસાઇડ not લખીને ડોક્ટરે પોતાની જાતને ઇન્જેક્શન મારી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. હોટલમાં ડોક્ટરે એક દિવસનું રોકાણ કર્યું હતું. તેમણે રાત્રે 1 વાગે ચેક ઇન કર્યું હતું, પરંતુ જો કે ચેક આઉટ ન કરતા અને હોટલ સંચાલકને શંકા જતા પોલીસને જાણ કરી હતી. પોલીસ દ્વારા દરવાજો ખોલતા ડોક્ટર મૃત હાલતમાં મળ્યા હતા. હાલ તો આપઘાત અંગેનું કોઈ કારણ જાણવા મળ્યું નથી. આ મામલે ગોડાદરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સુસાઇડ not doctor ભાવેશે પોતાની પત્નીને સંબોધીને લખી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે મૃતદેહ પાસેથી એક પેજ જપ્ત કર્યું હતું, જેના પર ડોક્ટરે પોતાની પત્ની ધારાનું ચિત્ર બનાવ્યું હતું અને એની આગળ આઈ લવ ધારા લખ્યું હતું, જ્યારે અન્ય એક પેજ પર તેને માત્ર ન્યાય શબ્દ લખ્યો હતો. તેની પત્ની ધારા એક પ્રાઇવેટ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. હાલમાં પોલીસે આ આપઘાત પાછળનું સાચું કારણ અને ન્યાય શબ્દનો અર્થ જાણવા માટે વધુ તપાસ શરૂ કરી છે. જેથી આ તબીબે ઘરકંકાસને કારણે અંતિમ પગલું ભર્યું હોવાની પોલીસ શક્યતા વ્યક્ત કરી રહી હતી. એસીપી VM જાડેજાએ જણાવ્યું કે ચેકઆઉટનો સમય થતાં હોટલવાળાઓએ ભાવેશભાઈને ફોન કર્યો, પરંતુ તેમણે ફોન ઉપાડ્યો ન હતો. રૂમ નંબર 8નો દરવાજો પણ ખખડાવવામાં આવ્યો હતો. શંકા જતા પોલીસને જાણ કરી હતી અને દરવાજો તોડીને અંદર ગયા ત્યારે ખબર પડી કે ડોક્ટર મૃત હાલતમાં છે. તેમના વર્ષ 2024માં લગ્ન થયા હતા. તેમની પત્ની અમદાવાદની એક પ્રાઇવેટ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. લગ્નના શરૂઆતના ત્રણેક માસ સુધી તેઓ સાથે હતા, ત્યારબાદ ઘર કંકાસ થતા સાથે રહેતા ન હતા. એવું લાગી રહ્યું છે કે આ ટેન્શનમાં આપઘાતનું પગલું ભર્યું છે. પોલીસે વધારે પૂછપરછ કરીને આપઘાત પાછળનું સાચું કારણ શોધી રહી છે. તેઓ હોટલના રૂમમાં હતા ત્યારે તેમને ઓવરડોઝ લીધો હોય તેવું લાગી રહ્યું છે. રૂમમાંથી સિરિંજ અને બોટલ મળી આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજુલા અને સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલા દેલાડવા ખાતેની મહાખોડિયારનગર રેસિડેન્સીમાં 33 વર્ષીય ડોક્ટર ભાવેશ રાહુલભાઈ કવાડ રહેતા હતા. ડોક્ટર ભાવેશના લગ્ન 2 વર્ષ પહેલા થયા હતા. પત્ની એક વર્ષથી અમદાવાદ ખાતે રહે છે. ડોક્ટર ભાવેશને કોઈ સંતાન નહોતું અને કિરણ હોસ્પિટલમાં હોમિયોપેથિક ડોક્ટર તરીકે ફરજ બજાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગત 7 નવેમ્બરના રોજ ડોક્ટર ભાવેશ ગોડાદરા વિસ્તારમાં આવેલા માધવ શોપિંગ સેન્ટરના ત્રીજા માળે આવેલી હોટલ નેસ્ટમાં ગયા હતા. ત્યાં તેમણે રહેવા માટે એક રૂમ બુક કરાવ્યો. હોટલના રૂમ નંબર 8માં તેમણે રાત્રિ રોકાણ કર્યું. બીજા દિવસે 8 નવેમ્બરના રોજ ચેકઆઉટનો સમય થઈ ગયો હોવા છતાં પણ ડોક્ટર ભાવેશ દ્વારા ચેકઆઉટ કરવામાં આવ્યું ન હતું.
ડોક્ટર ભાવેશે ચેક આઉટ ન કરતા હોટલના સ્ટાફ દ્વારા રૂમમાં કોલ કરીને તે અંગે તપાસ કરવામાં આવી હતી. જો કે કોલનો કોઈ પણ જવાબ આપવામાં ના આવતો હોવાથી રૂમ પર જઈને દરવાજો ખખડાવ્યો. જો કે દરવાજો પણ ન ખોલતા શંકા ગઈ પોલીસને જાણ કરી હતી ને જેથી ગોડાદરા પોલીસ હોટલ ખાતે દોડી આવી અને દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો. પોલીસ દ્વારા દરવાજો ખોલવામાં આવતા ડોક્ટર ભાવેશ મૃત હાલતમાં મળ્યા. આ સાથે ઇન્જેક્શન અને એક દવાની બોટલ મળી હતી, જેથી તેમણે ઇન્જેક્શનથી દવા લઈને આપઘાત કર્યો હોવાનું જણાયું હતું. ત્યારબાદ ડોક્ટર ભાવેશના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટરના જણાવ્યા પ્રમાણે ડોક્ટર ભાવેશે એનેસ્થેસિયાનો ઓવરડોઝ ઇન્જેક્શન દ્વારા લીધો હતો. પોતાના ડાબા હાથ પર ઇન્જેક્શન મારીને હોટલના રૂમમાં આપઘાત કર્યો. આ ઉપરાંત પોલીસને તબીબે મરતા પહેલા લખેલી સુસાઇડ not પણ મળી છે. આ મામલે ગોડાદરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે. ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ. જે સંબંધે પોલીસે અકસ્માત મોત દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. જાણવા મળેલું છે કે આ દેલાવડામાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ 2024માં એના મેરેજ થયેલા. એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ એમના ઘરકંકાસ થતાં એ એની સાથે રહેતા નથી. જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ ટેન્શનમાં પોતે આપઘાત કરેલું હોય એવું હાલ પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે. બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને એનું આપઘાતનું કારણ શું છે એ તપાસ કરશે. એને હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિંજ મળેલ છે, એ પોલીસે હાલ કબજે કરેલ છે.
એક ડાયરી પણ મળી આવી છે, શું લખ્યું છે?
આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે. એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને વાક્યો પણ લખેલા છે, જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી.
સર, શું લખ્યું છે પત્ની?
આ પત્ની ના એ જે સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંવાદો હોય એ જ છે. એમાં વિશેષ કંઈ આ સંબંધે કંઈ ફલિત થતું હોય એવું હાલ નથી જણાયું.
સર, ડાયરીમાં પેજ સુધી લખ્યું છે?
નહીં, ડાયરી નથી, એક ફક્ત એક પેજ છે, એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એક ચિત્ર દોરેલું છે જે અત્યારે જણાઈ આવે છે.
સુરતના ગોડાદરા વિસ્તારની અંદર માધવ શોપિંગ સેન્ટર ખાતે હોટલ નેસ્ટની અંદર એક વ્યક્તિની લાશ મળી આવી હતી. હોટલ સંચાલક દ્વારા ગોડાદરા પોલીસને જાણ કરાઈ હતી. ગોડાદરા પોલીસ છે તે ઘટના સ્થળે આવી હતી. ગોડાદરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. તે જે વ્યક્તિ હતો તે હોટલમાં રહેતો હતો, તેનું નામ છે ભાવેશ કવાડ છે અને તે ડોક્ટર તરીકે તેની ઓળખ બહાર આવી હતી. પોલીસને છે તે અંદર જે રૂમની અંદર છે એનેસ્થેસિયાના વધુ ડોઝ લેવાના કારણે છે તેને આત્મહત્યા કરી છે એવું પોલીસ દ્વારા જાણવા મળી રહ્યું છે. પરંતુ આ જ છે તે માધવ કોમ્પ્લેક્સ હોટલ નેક્સ્ટની અંદર છે તે ભાવેશ કવાડની લાશ મળી આવી હતી. વધુમાં જાણવા મળી રહ્યું હતું કે 2025-24ની અંદર છે તેના મેરેજ થયા હતા અને ક્યાંક ને ક્યાંક તેની પાસેથી એક સુસાઇડ not પણ મળી આવી છે કે ઘર કંકાસના કારણે છે ભાવેશ કવાડે છે તે આત્મહત્યા કરી છે. પરંતુ અત્યારે હાલ છે ગોડાદરા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી છે તે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.